બોલો. બે બે આરામથી બે. શું નામ તમારું?
દયાભાઈ.
ડાયાભાઈ, ક્યાંથી આવ્યા?
હા, અનગઢથી. અનગઢથી.
અનગઢથી આવ્યા, વડોદરા.
હા હા, બરોડા.
તો ડાયાભાઈ કેમ આવવું પડ્યું વૃદ્ધાશ્રમ?
સાહેબ, પણ છોકરા હતા બે, મરી ગયા.
બે છોકરા હતા,
હા, ત્રણ હતા, તે કંઈ પાગલ થયો, રખડી કહે છે, બૈરું ઓફ થઈ ગયું છે, છોકરીઓ હારે છે,
પણ કોઈ છે જ નહીં તમારું બીજું.
કોઈ નહીં.
કેટલા વર્ષથી એકલવાયુ જિંદગી જીવતા હતા?
ખાસા વરસ થયા સાહેબ.
કોને બતાવ્યું અહીંયા?
હા, બહાર મળી એટલે બારે બારે આવી ગયો કે અમુક જગ્યાએ.
ફાઈ ગયું અહીંયા ઘડી. સરસ. કાયમ માટે અહીં રહેવાનું, આખી જિંદગી જીવ જાય ત્યાં સુધી.
હવે મારી જિંદગી પૂરી જ છે બાપુ, એંસી વર્ષ તો મને થઈ ગયા છે.
અરે હજુ વીસ વર્ષ જીવવાનું, ભલે એસી થયા,
હે ઓ બાપા,
ભલે એસી થયા.
તો વાંધો નહીં, મને અહીં તો આનંદ છે, જીવે જીવાશે એમ.
એમ નહીં, તમને અહીં જીવવાની મજા આવે છે ને આગળ?
હા, મજા એટલે જીવાશે એમ.
તો પછી વીસ વર્ષ જીવવામાં શું હતો? દુઃખ બેઠું તરીકે મરવાનો વિચાર આવતા હતા. હવે તો તમારે શાંતિ છે.
હા, આવે તો ખરા જ ને બાપુ, શું થાય?
હવે તો તમારે હવે તો તમને જમવાનો સમય મળે છે, સારામાં સારું રહેવાનું, આરામ, બધા તમારા જેવા વડીલો જોડે વાતો કરવાની, બરાબર ને?
બધું બધું રેડી રેડી.
મોજ કરો. વીસ વર્ષ બીજા જીવો હજુ, સો વર્ષ પૂરા કરો, બરાબર ને? ડાયાભાઈ ને સરસ.
હા.